મુકેશ અંતરિયાભાઈ દેવરખીયા ઉંમર અઢાર વર્ષ ભૂરીબેન જે મુકેશભાઈના વાઈફ થાય છે ઉંમર અઢાર વર્ષ અને ત્રીજી જે ડેડ બોડી હતી એ જાનુબેન ઉંમર આઠ વર્ષ એ મુકેશભાઈના બેન હતા એ ત્રણ ડેડ બોડી શંકાસ્પદ હાલતમાં મળી આવતા એડી દાખલ કરવામાં આવી અને પછી ફોરેન્સિક વિભાગમાં પોસ્ટમોર્ટમ માટે ભાવનગર આ ડેડ બોડીઝને રેફર કરવામાં આવ્યા પોસ્ટમોર્ટમની રિપોર્ટ આવતા આ લોકોના ગળા ઉપર ઇજાના નિશાન હતા એ ધ્યાનમાં લઈ તુરત જ ત્રણસો બે મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો અને જુદી જુદી ટીમો પોલીસને પીઆઈ એલસીબી અલ્પેશ પટેલ એસઓજી પીઆઈ રામચંદ્ર ચૌધરી પીએસઆઈ ખાંભા કનુભાઈ હડિયા પીએસઆઈ પીપાવા મરીન પ્રશાંત લક્કડ અને પીએસઆઈ અમરેલી તાલુકા આરજી ચૌહાણની આગેવાનીમાં પોલીસની જુદી જુદી ટીમો બનાવવામાં આવી અને ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઘણા બધા લોકોને ડિટેન કરવામાં આવ્યા આમાંથી જે લોકો ડિટેઇન કરવામાં આવ્યા લોકોની સઘન પૂછપરછ કરવામાં આવી અને આમાંથી ત્રણ લોકોએ બબલુ પ્યારસિંહ ઉર્ફે ભોલો ભૂરસિંગ વસુનિયા મેરસિંહ તિનચિયા પારદિયા અને ત્રીજો વ્યક્તિ ઇન્દ્રકિશન બસુનિયા આ ત્રણેય લોકોએ આ મર્ડર કરવાની કબૂલાત આપી છે આમાં વધારે પૂછપરછ કરતા આ બાબત જણાઈ આવેલ છે કે જે મેઇન આરોપી છે ભૂરા મોહન બામનિયા એમના બેનના દિવાળીની આજુબાજુમાં મૃત્યુ થયા હતા એ મેઇન આરોપી જે ભૂરા મોહન બામનિયા છે એમને શક વહેમ હતું કે મરણ જનાર અને એમની પત્નીએ તાંત્રિક વિદ્યા કરીને મારી જે બેન છે એને મારી નાખ્યા છે તો એ મનમાં રાખીને મર્ડરના પ્લાન બનાવ્યું અને પોતાના જે સાગરીતો છે આ ત્રણ લોકોને સાથે લઈને ત્યાં વાડીએ પહોંચ્યા લાલાવદર ગામની સીમમાં અને પછી ગળા દબાવીને ત્રણેય વ્યક્તિઓની હત્યા કરવામાં આવી હત્યા કર્યા પછી જે ડેડ બોડીઝ હતી એ કૂવામાં ફેંકી દેવામાં આવે